હું તો કંટાળ્યો છું મારા બાઇકથી.
કેમ, શું થયું બાઇકને?
અવાજ એટલો કરે છે, એવરેજ નહીં હાલતું, અને સાધન સારું ના હોય ને એટલે ચલાવવાની એ ના મજા આવે.
હા તો નવું લેવું હોય તો નવું લઈ લો.
કયું લઉં? બુલેટ લેવાની ઈચ્છા છે મારી.
શું બોલ્યા તમે? સંભળાયું નહીં મને.
એમ કહું છું, બુલેટ લેવાની ઈચ્છા છે મારી, બુલેટ લેવું નહીં. કાન ખોલીને સાંભળ પેલા.
હા તો ઈચ્છા જ રાખવાની, બાકી બુલેટ લાવવાનું નહીં આપણે.
અપાચી તો લાવવા દે કે નહીં?
ચૂપચાપ સાઈન લઈ લેવાનું. આટલા મોંઘા બાઇક લઈને હપ્તા ભરવાના, પેટ્રોલના ખર્ચા.
અરે ભાઈ, મોંઘું બાઈક હોય ને તો આમ ચાર જણાને લાગે કે મોંઘું બાઈક છે, આમ રોલા પડે.
હવે રોલા પાડવાની જગ્યાએ તમારા શરીર ઉપર ગોબા પડી જશે.
મારા શરીર ઉપર કેમ ના ગોબા પડી જશે?
તમે મોંઘું બાઇક લાવો હપ્તેથી, પછી હપ્તા ના ભરો એટલે મારા હાથેથી તમારા શરીર ઉપર કેવા ગોબા પડે.
એટલે ટૂંકમાં હું બજારમાં પૈસાવાળો લાગુ એ તને ગમતું નહીં એમ ને?
પૈસાવાળા હોય ને એમને બતાવવાની જરૂર ના પડે કે હું પૈસાવાળો છું એમ.
તો પછી લોકોને કેમ નહીં ખબર પડે કે આ પૈસાવાળો છે એમ?
મુકેશ અંબાણી સાયકલ લઈને આંટો મારવા નીકળે ને તો એને કહેવાની જરૂર ના પડે કે હું પૈસાવાળો છું. અને તમે બુલેટ લઈને નીકળો ને તોય કોક એમ જ કહે કે આ કોકનું માંગીને જ લાવ્યો હશે.
આની વાત તો સાચી છે હો, પેલા મારા જોડે આવું થયેલું છે.
આખો દિવસ ઊંઘ્યા છો તોય હજી ઊંઘ ઊંઘ ન ઊંઘ ઊંઘ. રવિવારનો દિવસ છે એવું નહીં કે મારા જોડે બેસીને વાત કરો.
અત્યારે તું મારા જોડે બેસી ને બોલ, શું વાત કરવી છે તારે?
હું કહું તો જ મારા જોડે બેસવાનું, બાકી દિલથી એવું નહીં થતું મારા ઘરવાળી જોડે બેસીને હું વાત કરું એમ.
અરે દિલથી જોડે બેહીને વાત કરવાની ક્યાં વાત કરું છું? તાર જોડે દિલથી લગ્ન કરી નાખ્યા નાખા. શું કરતી હતી કે?
કશું નથી કરતી.
જો હવે મેં દિલથી વાત કરવાની ચાલુ કરીને એટલે તે વાત પતાવી દીધી.
વાત ક્યાં પતાઈ છે? વાત તો હવે ચાલુ થશે.
કે મેં શું કર્યું છે ત્યાં એમ કહે છે કે વાત તો હવે ચાલુ થશે એમ. કઈ વાત?
કાલે શું છે ખબર છે તમને? કાલે નાતાલ છે.
વાહ, સવાલે જાતે પૂછે છે ને જવાબે જાતે આલે છે. કાલે નાતાલ છે તે શું છે?
હવે ડાયા ના થશો. આજે રવિવાર તો ઊંઘવામાં જ કાઢ્યો છે. કાલે નાતાલની રજા છે તો શું પ્લાન છે તમારો?
તું કે એ પ્લાન છે ગાંડી, બસ.
મેં તમને એવું પૂછ્યું કે તમારો શું પ્લાન છે?
મારા તો સાન્તાક્લોઝના કપડાં પહેરીને ઘેર ઘેર ફરવાનું છે લોકોના.
સાન્ટા ક્લોઝના કપડાં ના પહેરો ને અને એમને એમ ફરો ને તોય તમે સાન્ટા ક્લોઝ જેવા જ લાગો.
આ તારો સાન્તાક્લોઝ તો એક જ જગ્યાએ જઈને ગિફ્ટ આપવાનો છે ગાંડી.